પૂર્વ કચ્છમાં લૂંટ, ચોરી, ખૂન, છેડતી જેવા ક્રાઇમના કેસોમાં વધારો થતાં પૂર્વ કચ્છ એસપી સાગર બાગમારે દરેક કચ્છના તમામ નાગરિકોને તેમજ વેપારી, ખેડૂત અને ઘર બહાર કે શેરીઓમાં, મંદિરોમાં વગેરે જગ્યાએ સીસીટીવી કેમેરા લગાવવા અપીલ કરી. લોકો જો કેમેરા લગાડે તો ક્રાઇમ કેમેરામાં કેદ થઈ જાય, એટલે ક્રાઇમ પણ ઓછો થાય અને ક્રાઇમ કરનાર પણ જલ્દી પકડાઈ જાય. તેથી લૂંટ, ચોરી, ખૂન, છેડતી વગેરે ક્રાઇમ ઘટશે અને ખૂંખાર ગુનેગાર બુટલેગરને તડીપાર પાછા જેલ વગેરે કરી શકાય તેમ પૂર્વ કચ્છ એસપીએ જણાવ્યું.
જિલ્લાના તમામ નાગરિકોને એક ખાસ અપીલ છે. હમણાં ગાંધીધામમાં એક અપહરણનો બનાવ બનેલ હતો. જ્યારે આ બનાવ બનેલ ત્યારે જ્યારે પોલીસના બનાવની જાણ થઈ ત્યારે તાત્કાલિક ઘટના સ્થળ પહોંચીને ત્યાં જ્યારે તપાસ ચાલતી હતી તો ત્યાં જગ્યા ઉપરનું એક જે કોમ્પ્લેક્સનો એક જે સીસીટીવી કેમેરો હતો, એ કેમેરાની જે એક ફૂટેજ હતી, જે રોડ સાઈડ વ્યૂની હતી, એ ખૂબ કામે લાગેલ હતી અને ડિટેક્શનમાં પણ ખૂબ એની મદદ મળી હતી. પૂર્વ કચ્છ જિલ્લા પોલીસ દ્વારા સેફ ઈસ્ટ Kutch કેમ્પેન અંતર્ગત લોકોને સીસીટીવી કેમેરા લગાડવાની એક જે છે ખાસ કેમ્પેન ચલાવવામાં આવી રહ્યો છે. આ કેમ્પેન અંતર્ગત શહેરી વિસ્તાર હોય, ગ્રામ્ય વિસ્તાર હોય, ઔદ્યોગિક એકમ હોય, કોઈના ઘર હોય અથવા તો કોઈપણ પ્રેમાઇસીસ હોય, ત્યાં મિનિમમ એક કેમેરો જે રોડ સાઈડ વ્યૂ પર ફોકસ કરતું હોય એ બાબતની એક ખાસ કેમ્પેન જિલ્લા પોલીસ તરફથી ચાલી રહી છે. આ કેમ્પેનમાં ગ્રામ્ય વિસ્તારો તરફથી અને શહેરી વિસ્તારો તરફથી ખૂબ સારો પ્રતિસાદ મળ્યો છે, જેમાં જિલ્લાના અત્યાર સુધીમાં મિનિમમ બાસઠ ગામડાઓ જે છે, આખા ગામ જે સીસીટીવી કેમેરાથી કવર થયા અને શહેરી વિસ્તારોમાં પણ ઘણી બધી સોસાયટીઝ જે છે એ પણ સીસીટીવી કેમેરાથી, જેમાં રોડ સાઈડ વ્યૂ ઉપર કેમેરાનું ફોકસ હોય એ પ્રમાણેનું મિનિમમ એક એક કેમેરો જે છે અને અમુક ગામડાઓમાં તો ગામની એન્ટ્રી અને એક્ઝિટ.
Jayashree Mehta, Divyang News, Anjar, Kutch.